આજે આપણે શનાભાઈ સોઢાપરમારના ખેતરમાં આવ્યા છીએ. આપણા વાલી જ છે, જાગૃત જ વાલી છે, બરોબર. એમના ખેતરમાં શક્કરિયા કઈ રીતે નીકળે છે એની પ્રોસેસ માટે પૂછીએ ને કેટલો સમય લાગે, બરોબર. શક્કરિયા વાવવાની પ્રોસેસ કહો તમે.
3 મહિને નીકળે, 4 મહિને નીકળે.
3 મહિને નીકળે અને 4 મહિને નીકળે.
અને જેવો ખેડૂત 5 મહિને નીકળે.
એવું છે એમ ને, બરોબર. અને આ શક્કર એક જ જાતના કે અલગ અલગ સાઈઝમાં કાઢવાના હોય?
ના, એક જ જાત બધી.
એવું છે એમ ને. આ જાત ખબર છે?
જાત તો ભાઈ સકરે ચાહે ખબર હોય, વેલા જ લાવવાના.
એક જ આવે.
એક જ આવે છે એમ ને. ડાયરેક્ટ વેલા જ લાવવામાં આવે, બિયા બિયા નહીં હોતા એમ ને?
એક કોથળો
ના, બિયા ના હોય,
વેલા કાપીને.
વેલા કાપીને રોપવા.
વેલા જ કાપે.
જો આ રીતે પેકિંગ થાય છે ભાઈ, બરોબર. અમુક અમુક જે નકામા છે અલગ કાઢેલા છે. હવે આ સીધા જશે માર્કેટની અંદર, બરોબર.
કેટલા સમય?
અને આમાં એક કોથળામાં કેટલા આવતા હોય?
એક કોથરામાં 50 કિલો એ આવે.
50 કિલોની આસપાસ આવતા હોય, બરોબર.
50 50 50.
ભાવ
ભાવ અત્યારે
ભાવ અત્યારે 500-600 રૂપિયા.
500-600 રૂપિયા છે ભાઈ. શેનો?
પ્રતિ કિલો.
ના, પ્રતિ કિલો નહીં, 20 કિલો મણનો ભાવ છે, બરોબર.
20 કિલો મનના મનનો.
આ રીતે ભાઈ તમે ખેતી કરી શકો. આના જો આ હોય પાસે સ્પેશિયલ આનો હોય આવે છે, બરોબર. ના, શેની કોથળી છે ખબર છે ને? શેની છે? પાપ કંતારની કોથળી છે, બરોબર. જો આ રીતે એનું પેકિંગ થાય, આ રીતે અલગ થાય. પેલી બાજુ બતાવો સાહેબ, આ બતાવો, આ બતાવો.
તમે આ તના તમે નાઈ જા બુડા, અમે હેરાન થઈ જાવ.
જો આ
15 બોલે.
હા,
એટલે હું નાઈ ગયો એટલે
નાની સાઈઝ છે, બરોબર.
વિકાસ ન થયો.
આનો વિકાસ ના થયો હોય એટલે આ સીધે સીધું જાય નહીં, અને આ ના જાય એટલે આનો ભાવ એટલો બધો આવે નહીં, એટલે ખેડૂત આના સાઈડમાં કાઢી મેલાવે, બરોબર.
કુવામાં આવી એટલે હું ગયેલો, ફોન આવ્યો, ફોન બંધ રહ્યો. મોં
વેલા લાવો પેલા કિરણભાઈ, વેલા બે ચાર લાવો.
એલા બતાવો.
વેલા આ રીતે વેલા હોય અને બિયા બિયા નહીં, ડાયરેક્ટ વેલા જ લાવવાનો છે ને.
ટુકડો રોપવાનો,
જો આ ખરું ને ભાઈ, આનો ટુકડા કરીને રોપી દેવામાં આવે, બરોબર.
એ કોટો હોય એટલે સક્રિય થાય.
ના પછી મોટા થાય એટલે નીચે શક્કરિયા જમીન અંદર થાય. અને આ જે ખેતરની ખેડ કરી છે ને એ રીતે આ શક્કરિયા નીકળે, જુઓ, બરોબર. આ પણ એક જાતની સિઝનલ ખેતી કહેવાય ભાઈ. શું કહેવાય? બરોબર. બાગાયતી ખેતી કોને કહેવાય?
લઈ લીધો.
કે જેની અંદર આપણે બગીચામાં જે વાત હોય ને, કેરી છે કે ભાઈ લીંબુ છે કે જામફળ, એને બાગાયતી ખેતી કહેવાય. આને સિઝનલ ખેતી કહેવાય. અને પદ્ધતિસરની ખેતીમાં પ્રેક્ટિકલ કઈ આવે ભાઈ? જે આપણે રોજ વાપરીએ ડાંગર, બાજરી ને એ બધું શું કહેવાય? એ કાયમી ખેતી કહેવાય, બરોબર. તો આ રીતે આપણે જાણકારી મળી અને આશાઓ છે કે અહીં આગળ ચાલતું હતું, બરોબર. તો આજે જે શીખ્યા એ પ્રમાણે ભવિષ્યમાં આપણે યાદ રાખવાનું. આની આગળ ભાઈ કદાચ ભવિષ્યમાં નવી વસ્તુ નીકળે અને બીજી ખેતી એ કરતા લોકો થઈ જાય. બટાકાની ચાલે છે, પછી શક્કરિયાની ચાલે છે, આ રીતે, બરોબર.
બટાકાને પર રોપવાના જ તમે ને તમે
જો બટાકા રોપવાના જ છે, બરોબર. એટલે આમાં તમને શું કહેવાય, દેશી ભાષામાં કહીએ તો આપણને સીધે સીધો રોકડિયો પાક કહેવાય. શું કહેવાય?
રોકડ્યો પાક.
રોકડિયો પાક. આમાં કઈ એટલી બધી કઈ કાર ઝાડ બધું આમ ડોંગરની જેમ ને પેલા ધરું રોપો ને આ કરો એ બધું છે નહીં, પણ ધરું નાખવાનું
ના ભાઈ, અમે ધરું તો નાખવાનું જ ને. ધરું
છોડવા
પણ કેવું, પણ મજૂરી એટલી નહીં, આમ પેલું આમ એક કાયડા એ કરો ને એ બધું.
લાવવાનું, ધરું નાખવાનું. કાયમિકની મજૂરી નહીં.
હા, બરોબર. મજૂરી ખાલી રાત્રે તમારે રોકાવું પડે, ભૂંડોનો ત્રાસ ખરી, બરોબર.
સાચે વાત.
સાચવવું પડે ખાલી, બરોબર. Thank you, ચલો આભાર.
ઓ મજૂર મને ભૂલી ગયો.